અરે પણ આમ જો, આ બધા 20 વર્ષ, અલા કેટલા વર્ષ થઈ ગયા? આ 20 વર્ષ થઈ ગયા ઘડીકમાં બધા. આ અમારે બહુ લાંબો સંબંધ છે, મારા હાળાના ઘરના છે. અરે આ જો અમારા ભાઈ 60 વર્ષની ઉંમરે જૂની યાદી તાજી કરે જો. આ સુરતના છોકરાઓ એને બધા શીખવાડે કેમ હિંચકો ખાવાનો. જો આ બધા સુરતમાં મોટા થયા. પકડ બી હાથી હવે મારી. અરે હવે નાખો બે જણ હિંચકો નાખો.
આમ દોડવાનું દોડવાનું એમની તારે ન્યાલી દોડવાનું અને પછી ઊંધા પગ લઈ લે.
અરે તો હાથ દુખવા લાગ્યો. અરે પણ એ આ તો અમારામાં તાકાત નથી, અમારા મામા.
આ જેટલા ધીરે એટલા વડવાડી જ ખાવાના.
આ જાડી જો ડીંગાય ખોટી.
અહીંયા લઈ ગયો ને પડશે, આ બાજુ આપી ગયો ને.
અને મનમાં એમ કરી ગયો નાની છું, આ જો તો ઢાંઢા જેવી છે, અને એમ કરી ગયો નાની છું એમ.
એટલે આપણે
આ મારો હાળો જો નાનો બધાયથી.
હાલો મોટો, સૌથી મોટો હાલો.
પેલા પણ આ ગાડી નડે છે, ભડે ભડકાઈ છે એનું કઈ.
તો ગાડીને આપણે ધક્કો મારી બધા ઉચકીને.
ગામડે આવ્યો તો આ નાનપણની મોજ છે, આ પછી ભૂલાઈ જાય, થોડું થોડું યાદી તાજી કરવી પડે. કારણ કે સિટીમાં રહીને ગામડું શું છે ભૂલી જાય બધા.
હા યાદ કરી લેવાય. લ્યો લ્યો એક હિંચકો મારો તો. અરે પણ એ એટલે તારા હાથમાં તાકાત તો છે હો.
ના ના, થોડીક હવે હાથ દુખવા મળ્યા, કડિયા કામ કરી કરીને હવે વધારે કામ થાય એવું છે નહીં હવે.
આ દાઠા ગામમાં હવનમાં આવ્યા જો આ બધા અમે.
ને બાકી પાર્કિંગમાં બહાર ખાવા બેઠા છે.
જ્યાં બહુ ગરમી થતી એટલે પાર્કિંગમાં આવ્યા છીએ પવન ખાવા.
તો મારા કાકા,
આ કાકા આવ્યા, આમ જો કાકા.
આ મારા કાકા જો હાવ યાદીમાં, નાની યાદીમાં. લ્યો કાકા એક ઝટકો મારો તો.
એટલે હેન્ડલ મારો
અરે પણ એ આ હા એ આ 100%, આ 100% હાવ એટલે હાવ લગભગ અમારી પેલાના નાના. આ 100% હાવ નાના.
વાગે ને એવો આમ ઊંધું.
તો એ વાત સાબિત થઈ, મારા કાકા મારી તાકાત છે, મારી કરતા ઉંમર ભલે મારી કરતા ડબલ છે, પણ તાકાત ઘણી છે.
હા હા 100%, 100%. પણ પટલું શરીર હોય એની તાકાત અમે બધા દેખે વાળા. કાકા તો ઘણી બધી તાકાત છે.
હાલ હાલ જેતુ, વેદુ, અમારે વેદુભાઈ છે હવે.
વિડીયો ઉતાર ભાઈ, તો હિંચકા ખાઈ.
એને આપણે કોને?
કોની હોય કોને ખબર, આપને કેમ ખબર કોની?
જે રાખે એને વાની છે. એને મજા આવે. મેં કીધું કાકા.
જોજે હો.
પકડે.
પકડ બે હાથે પકડ.
પકડ ને, પકડ ને, પકડ ને.
હે ટકા.
પકડ, પકડ, પકડ.
હું કોઈને હેરાન ન કરું.
લે, લે, પકડ, પકડ, પકડ. આમ ન હોય હાવ કઈ.
અરે.
હવે કાકાને વિડીયો મોકલી દેશો કાકા.
બસ હમણાં સાંજે આવી જાય, રોરો ફેરીમાં આવે છે.
જોજો, પડતી નહીં.
જોજે. અમે બે અહીંયા જાતા હતા, પછી ઈ તો ન્યા જે ડીશું.
ઓહોય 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 આવ ઓહોય. હવે એને હિંચકા ખાવા હેઠે નડે, બોલો. આ ખોટી હાવ. આ જોઈને જ ના પાડી દીધી. સાહસ કરજો. હે, હિંચકો નો ખાઈ ગયા ને.
આવો ભાઈ, આવો, આવો.
અરે, આ મારા બટકા મામી, આમ જો.
અમારા ભાઈ આવ્યા.
આ જો, આ ફોય અમારે. ફોય, હિંચકા ખાવ. આ બચપનની યાદી, નાના હતા તે તમે કેમ કરતા, અમને બતાવો. આપણેથી ખવાય કે નહીં જોઈ.
એટલે જોજો, તમે કોઈને પાટું ના મારી દેતા હો કાકીને. હા, તો દાજ ન કાઢી લેતા હો.
આ મારા મોટા હારા માધવભાઈ શેઠ આજે હિંચકા ખાવા આવ્યા છે, બચપનની યાદી લેવા. જો, અરે પણ આમ જો, હોય જોજો મામા, એકાદું ઠરી ન જાય. એક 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 એક.
જેનું.
લ્યો ભૂપત મામા, મારો હલકો એક. અરે લ્યો લ્યો, તાકાત કરી નાખો એક. અરે કાયમિક ટેવ ઉપર છે, લ્યો લ્યો. અરે પણ તમે હિંમત હારી ગયા.
મારો વજન જ એટલો હતો.
લ્યો મામા, જો આ પાછા આવ્યો મામા.
આને ફાવે એટલું કોઈ નથી ફાવતું.
લ્યો, એવું ન કહેવાય. હા મામા, હા.